નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel એજ્યુકેશનમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયો માહિતી તમને મળતી રહે. તો મિત્રો, આજે આપણે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ શરૂ થનાર પૂરક મૂલ્યાંકન બે પરીક્ષાના પેપરનું સોલ્યુશન કરીશું. તો પૂરક મૂલ્યાંકન બે, આસપાસ પર્યાવરણ, ધોરણ ચાર. પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. એ આઠ માર્ક્સના હશે અને આઠ વિકલ્પો પરીક્ષામાં પૂછાશે. પહેલું છે, નદી ક્યાંથી નીકળે છે? તો જવાબ આવશે બી, પર્વતમાંથી. બીજો વિકલ્પ છે, ખેતરમાં પાકની સાથે બીજું વધારાનું ઘાસ ઉગે છે તેને શું કહે છે? તો જવાબ આવશે ડી, નીંદણ. ત્રીજો વિકલ્પ છે, નીચેનામાંથી કયું શાકભાજી જમીનની અંદર થાય છે? તો જવાબ આવશે અ, બટાટા. ચોથું, કયું પક્ષી માળો બનાવતું નથી? જવાબ આવશે ક, કોયલ. પાંચમું, તેજલને અમદાવાદમાં શું જોવાની ઈચ્છા હતી? તો જવાબ આવશે બ, રિવરફ્રન્ટ. છ, વોટર પાર્કમાં શાના વધુ બગાડ થાય છે? તો જવાબ આવશે ડ, પાણી. સાતમો વિકલ્પ છે, રંગોના તહેવાર તરીકે કયો તહેવાર ઉજવાય છે? તો જવાબ આવશે અ, હોળી ધૂળેટી. આઠમો વિકલ્પ છે, અરદાસ એટલે શું? તેનો જવાબ આવશે બ, પ્રાર્થના. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. એના પણ આઠ માર્ક્સ છે, એટલે કે એક ખાલી જગ્યાનો એક માર્ક્સ રહેશે. આઠ ખાલી જગ્યાઓ પૂછાશે. પહેલી ખાલી જગ્યા છે, ચોમાસામાં બાળકો કાગળમાંથી ખાલી જગ્યા બનાવી પાણીમાં તરતી મૂકે છે. ખાલી જગ્યામાં જવાબ આવશે હોળી. બીજું છે, ખેતરમાં બી વાવ્યા પછી થોડા દિવસમાં જમીન ઉપર ખાલી જગ્યા ફૂટેલા જોવા મળે છે. જવાબ આવશે અંકુર. ત્રીજી ખાલી જગ્યા, જાંબુનું ફળ ખાવા માટે ખાલી જગ્યા ઋતુની રાહ જોવી પડે છે. જવાબ આવશે ચોમાસાની. ચોથું, ખાલી જગ્યા એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. જવાબ આવશે ખાલી જગ્યામાં મોર. પાંચમું, તેજલની માતાના માતા સગપણમાં તેના ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે નાની. છઠ્ઠી ખાલી જગ્યા છે, ટાઇફોઇડ ખાલી જગ્યા દ્વારા ફેલાતો રોગ છે. જવાબ આવશે પાણી. સાતમું, ખાલી જગ્યાના તહેવારમાં ઊંધિયું અને જલેબી ખવાય છે. તો જવાબ આવશે ઉત્તરાયણ. આઠમી ખાલી જગ્યા છે, ગુરુદ્વારા એ ખાલી જગ્યા લોકોનું પવિત્ર મંદિર છે. તો જવાબ આવશે શીખ. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનમાંથી સાચા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એ પણ એના આઠ માર્ક્સ હશે અને આઠ ખરા ખોટા પૂછાશે. પહેલું છે, દરિયામાં ભરતી અને ઓટ આવે છે, તો સાચું. બીજું, ઘઉંનો પાક ઉનાળામાં લેવામાં આવે છે, તો ખોટું. ત્રીજું, આપણે ખોરાકમાં ફળો અને શાકભાજી ખાવા જોઈએ, તો સાચું. ચોથું, ચકલી ઝાડની બખોલમાં માળો બાંધે છે, તો ખોટું. પાંચમું, પપ્પાના મમ્મીને દાદી કહેવાય છે, તો સાચું. છઠ્ઠું, જમ્યા પહેલાં હાથ પગ ધોવાની જરૂર નથી, તો ખોટું. સાતમું, શાળામાં વિદ્યાર્થીનું આદર્શ નાગરિક તરીકેનું ઘડતર થાય છે, તો સાચું. આઠમું, મનપ્રીતના માતા પિતા ગુરુદ્વારામાં સેવા આપવા જાય છે, તો સાચું.
પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા રચો. એ ચાર માર્ક્સના હશે અને ચાર જોડકા પૂછાશે. અહીંયા આપેલું છે વિભાગ અને વિભાગ બ. તો પપ્પાની બહેન, તો આમાંથી જવાબ આવશે, શું આવશે? ડ, એટલે લખવાનું ડ, એટલે કે ફોઈ. બીજું છે મમ્મીના બહેન, તો જવાબ આવશે ઈ, માસી, તો અહીં લખવાનું ઈ. ત્રીજું છે મમ્મીના પપ્પા, તો જવાબ આવશે અ, નાના, એટલે અહીં લખવાનું અ. ચોથું પપ્પાના નાના ભાઈ, તો જવાબ આવશે બ, કાકા, એટલે લખવાનું બ. પ્રશ્ન ચાર બ, નીચેની શાકભાજીનું વેલા પર થતી, છોડ પર થતી અને જમીનની અંદર થતી શાકભાજીમાં વર્ગીકરણ કરો. એ પણ ચાર માર્ક્સનો આવશે અને ચાર શબ્દો આપેલા છે. આપણે અહીંયા ચાર શબ્દો આપે અને અહીંયા જુદા પાડવાના: વેલા પર થતી શાકભાજી, છોડ પર થતી શાકભાજી અને જમીનની અંદર થતી શાકભાજી. તો વેલા પર થતીમાં આવશે પાપડી, કારેલા, દૂધી. છોડ પર થતી શાકભાજીમાં રીંગણ, ભીંડા, ટામેટા. જમીનની અંદર થતી શાકભાજીમાં આવશે સુરણ અને બીટ. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. ગમે તે આઠ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે અને એના આઠ ગુણ છે, એટલે કે એક પ્રશ્નનો એક ગુણ રહેશે. પહેલું છે, નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણીનો રંગ કેવો હોય છે? તો જવાબ છે, નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણી સ્વચ્છ અને રંગહીન છે. બીજો પ્રશ્ન છે, નીંદણ એટલે શું? તો જવાબ છે, ખેતરમાં વાવ્યા વગર પાક સાથે ઉગી નીકળતા વધારાના ઘાસને નીંદણ કહેવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે, ખાતર કોને કહે છે? તો જવાબ છે, ખેતીની જમીનની ફળદ્રુપતા વધારવા કે સુધારવા જમીનમાં જે પોષક તત્વો ઉમેરવામાં આવે છે તેને. ચોથું, દરજીડો પોતાનો માળો કેવી રીતે બનાવે છે? તો જવાબ છે, દરજીડો પોતાનો માળો બે પાંદડાઓને સીવીને જાળીઓમાં બનાવે છે. તે તેણે બનાવેલા પાંદડાની ગળીમાં ઈંડા મૂકે છે. પાંચમો પ્રશ્ન છે, દુધિયા દાંત એટલે શું? તો નાના બાળકોને આવતા શરૂઆતના દાંતને દુધિયા દાંત કહે છે. છઠ્ઠો પ્રશ્ન, તમારા ઘરમાં પાણીનો સંગ્રહ ક્યાં થાય છે? તો જવાબ છે, મારા ઘરમાં પાણીનો સંગ્રહ માટલામાં, ડોલમાં, ઓવરહેડ અને અંડરગ્રાઉન્ડ ટાંકીમાં થાય છે. સાતમો પ્રશ્ન છે, ઉત્તરાયણ બીજા કયા નામથી ઓળખાય છે? તો ઉત્તરાયણ મકર સંક્રાંતિના નામથી ઓળખાય છે. આઠમો પ્રશ્ન છે, કયા તહેવારોને રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવવામાં આવે છે? તો જવાબ છે, પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી, બીજી ઓક્ટોબર અને ચૌદમી નવેમ્બર આ રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. નવમો પ્રશ્ન છે, છાત્રાલયમાં બાળકો ક્યાં બેસીને જમે છે? તો જવાબ છે, છાત્રાલયમાં બાળકો ભોજન ખંડમાં બેસીને જમે છે. દસમો પ્રશ્ન છે, કઢા પ્રસાદ ક્યારે આપવામાં આવ્યો? તો જવાબ છે, ગુરુની અરદાસ એટલે કે પ્રાર્થના પછી કઢા પ્રસાદ આપવામાં આવ્યો. તો મિત્રો, આ પેપર તમારી પ્રેક્ટિસ માટે છે. આમાંથી પ્રેક્ટિસ કરવી અને આમાંથી ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ શકે છે, તો તમારે આ પેપરની તૈયારી કરી લેવી. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.